આવક અને ખર્ચનો દાખલો. એક વ્યક્તિ પોતાની આવકના 60% ખર્ચ કરે છે અને દર માસે 12,000 બચાવે છે, તો તેનો વાર્ષિક ખર્ચ કેટલા રૂપિયા હશે? અહીંયા આપણે જોઈશું કે કુલ આવક 100% હોય, તેમાંથી તે 60% ખર્ચ કરે છે, તો હવે એની બચત 12,000 રૂપિયા વધે છે. તો આપણે જોઈશું કે જો 100માંથી 100%માંથી 60% ખર્ચ કરે તો એની પાસે બચત બસ વધશે 40%. તો અહીંયા આપણને 40%ની કિંમત આપેલી છે 12,000 રૂપિયા. તો આપણે અહીંયા જોઈશું કે ખર્ચ એનો કેટલો થશે. તો ત્રિરાશિ મૂકીએ, 60 ગુણ્યા 12,000 છેદમાં 40. તો 0 0 ગયા, 4 તરી 12 અને 6 તરી 18, એટલે 18,000. આ એની થઈ માસિક, આ 18,000 રૂપિયા એનો માસિક ખર્ચ છે. પણ અહીંયા આપણને પૂછ્યું છે વાર્ષિક ખર્ચ કેટલા રૂપિયા હશે. તો આપણે જો એક મહિનાનો ખર્ચ 18,000 રૂપિયા હોય તો તેને 12 વડે ગુણીએ, એટલે 18 ગુણ્યા 12, 8 દુ 16, 1 એકા 1, 2 અને 8, 6 1 216, એટલે કુલ 216 અને 3 0 2. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને આવા ને આવા maths PYQ જોવા માટે આપણી Gujarati Ganit ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.